કે સાધનો શું ગોઠવવાના છે, શેમાં આવવાના, આવું બધું કહેશો કે એમને આવશો? તો મામેરું તો પછી આખો દાડો દીકરીને વ્યવસ્થા કરીને હાલવાની હોય કે હું અહીંથી જાજરે મેલું ના એ મેલું તાર મામેરું લઈને આવજો, એવું કહેવાય? મામેરું તો. અને બીજું ખૂબ સારી વાત કરી, મારી પાસે પૈસા નથી પણ 28 વરમાં અને બે વખત ધારાસભ્ય થઈ, ઘણા બધા ધારાસભ્યો વેચાઈ ગયા. તો મારે પૈસાની જરૂર હોત અને સત્તાની જરૂર વધારે હોત તો બીજા વેચાણા એમને એમ ક્યાંક મને પણ બધી ઓફરો આવી છે ને. પણ ઠાકોર સમાજ હોય, કોંગ્રેસ પાર્ટી હોય, મને મદદ કરવા વાળા આગેવાનો હોય, મતદારો હોય, એમને જેટલો ભરોસો હોય ત્યારે મને ધારાસભ્ય તરીકે બીજી વખત જીતાડી હોય. અને પૈસા સત્તા ના તો હાથાનો મેલ છે. પણ કાલે બપોરે મારા બનાસકાંઠા જિલ્લાના ઠાકોરોને અને મારા બનાસકાંઠાના મતદારોને મેણું મારે કે તમારી એક દીકરી રાજકારણમાં લાવી હતી ને એ પૈસા માટે વેચાણી. આ મેણું એ મને નહીં, આખા જિલ્લાને ઠાકોર સમાજ એ મેણું ક્યારે લાગ્યું નથી ને લાગવા દઈશ નહીં. તમારી પાસે 11 રૂપિયા માગીશ, 21 રૂપિયા માગીશ, તમને કહીશ કે ટ્રેક્ટર લઈને આવજો, હોન્ડા લઈને આવજો, પણ બીજાના જેમ નહીં કરું. અને કાયમી તમે મને મોટી કરી છે, મેં તમને મોટા કર્યા છે. આવતી 15મી તારીખે રંગે ચંગે ફોર્મ ભરાવા આવજો અને 7મી તારીખે પંજાના નિશાન પર વોટ આપી એવું મામેરું ભરો, એવું મામેરું ભરો કે જે દાડે પાલનપુરની અંદર ગણતરી થતી હોય અને દેતાલને 32 ગામની પેટીઓ નીકળે એટલે અબીલને ગુલાલ ઉડે, એ અબીલને ગુલાલના જશના ભાગીદાર આપ સૌ બનો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.